નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સુધી ચેનલમાં ફરી એક વખત હાર્દિક સ્વાગત છે આપનું. જોઈશું આજે આપણે ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ જામજોધપુર શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ. તો સૌપ્રથમ જોઈએ સિંગદાણા 1050થી 1271, જ્યારે એરંડા 1001થી 1161, ચણા 1200થી 1411, સિંગફાડા 1000થી 1150, મગ 1500થી 1646, તુવેર 1550થી 1951, ધાણા 1001થી 1401, સોયાબીન 800થી 856, જ્યારે જુવાર 500થી 711, તલ સફેદ 2150થી 2521 રહ્યા હતા. ઘઉં ટુકડા 500થી 581, મગફળી ઝીણી 900થી 1081, મગફળી જાડી 900થી 1111, કપાસ 1450થી 1611, જ્યારે જીરું 3850થી 4561 રહ્યું હતું. હવે જોઈએ ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ શ્રી માર્કેટિંગ રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ. તો 1350થી 1575 સિંગદાણા રહ્યા હતા, જ્યારે એરંડા 1118થી 1191 રહ્યા હતા. ચણા 1350થી 1487 રહ્યા હતા. મગ 1225થી 1661 રહ્યા હતા. તુવેર 1570થી 2260 રહી હતી. ધાણા 1190થી 1411 રહ્યા હતા. સોયાબીન 841થી 905 રહ્યા હતા. તલ સફેદ 2000થી 2525, જ્યારે ઘઉં ટુકડા 550થી 624, મગફળી ઝીણી 1000થી 1200, મગફળી જાડી 1050થી 1273 અને કપાસ 1560થી 1680 રહ્યો હતો, જ્યારે રાયડો 950થી 1080, અડદ 1696થી 1871, તલ કાળા 3000થી 3450 અને જીરું 4350થી 4900 રહ્યું હતું.